તો આપણું મોબાઈલનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, બિલ થઈ ગયું છે.
હા, શું લીધું? એ મારે હાટું.
ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો અત્યારે હું થઈ ગયો છું રેડી રેડી થઈ ગયો છું અને સવારમાં મેં છે ને પી લીધું છે દૂધ, એટલે નાસ્તો કરી લીધો છે સવારમાં. આજ છે ને મારે જવાનું છે મહુવા, અમારે ત્રણ મિત્રને જવાનું છે. કેમ કે છે ને અમારે જવાનું છે બહાર, તો થોડીક તૈયારી હાલે છે એટલે ખરીદી તો કરવી પડશે, એટલે ખરીદી કરવા જવાની છે. ને આ દેખ મસ્ત અને અમારે જવાનું છે મહુવા. ને આશુબેન કઈ બાજુ ભાગ્યા છો? રાઈટ,
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને કપડા ધોવા જાવ, કપડા ધોવા.
હે કપડાં ધોવા
હા, માં કપડા ધોવે છે.
કઈ લાવવાનું છે મહુવાથી તમારે?
હવેથી કઈ ન લાવવાનું નહીં.
કઈ નહીં લાવવાનું? વાહ ભાઈ, કાંઈ નથી લાવવાનું. કેમ કે અમારે બહાર જવાનું છે ત્રણ ભાઈબંધને, તો એની તૈયારી હાલે છે, તો એના માટે થોડી ઘણી ખરીદી કરવાની છે. તો અત્યારે ખરીદી કરી લઈ થોડોક જે વસ્તુ લેવાની હોય જરૂરી, કેમ કે થોડીક ટ્રીપ મોટી છે એટલે પ્લાનિંગ બધું થઈ ગયેલું છે, બધી ખરીદી કરવા જવાની. અહીંયા મારા મમ્મી જો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ના પવન છે કે વેલા કપડા ધોઈને હુકવી નાખી, પવન નથી એટલે.
હા, પવન છે કે પવન નથી એમ કીધું.
સા માં સા મોરસ કેટલું? હે,
પવન છે કે પવન નથી?
પવન નથી આજ.
હા એમ.
પવન નથી. સા મોરસ કેટલું છે? એને ઘરે મગાઈ લે, ન કરે.
સા તો બે પડી કે એક પડી આખું પીડ્યું, અડધું પીડ્યું ને મોરસ એક પેક બાંધેલી પડી છૂટી.
વાહ, સામરસ ને એવું તો છે એટલે વાંધો નહીં.
તો તો
સામરસ નકર મોવા જઈને તો સામરસ લાવવું પડે, કેમ કે મોવા થોડુંક સસ્તું મળતું એટલે ત્યાંથી લેતા આવીને સારું આવે એમ. બીજું તો હું અહીંયા મારા પપ્પાએ જો બંધન કાપવાનું કરી દીધું છે, આ નડતું હોય ને એ રસ્તામાં એટલે. હે પપ્પા?
હા ભાઈ, તો આમાં ઓલું કેસમાં ઓલું આપણે નહીં ને બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી.
હમ હમ
ભાઈ આટલી કાપી નાખું,
વાહ, હાલો, બીજું કઈ લાવવાનું નથી ને મોવાથી?
બીજું તો શું લાવું ને
હા તો હા, શું કેતા?
ઓલું હા, સાયકલ ની ઓલી ઘોડી બોડી હોય તો લેતી આવે, ક્યારેક દૂધ ભરવા જવું હોય તો જવા થાય,
કાંઈ નહીં, આપણે જાવ સાયકલ લઈને.
તારે જવા થાય.
આપણે નહીં જવું, આપણે આંકવાની છે, દૂધ ભરવાને લીધી. ચાલો ભાઈ, આપણે થઈ ગયા છે રેડી. ને આજ ખાસ વાત તમને કહી દઉં, આજ છે ને નવો iPhone લેવાની આશુબેન હતું, કોઈને ખબર નથી ઘેરે નવો iPhone લેવાનો ને મારે તો ખરીદી કરવાની જ છે. એટલે પછી હું કે બેન હું અહીં ઘરે ન હોય તો રીલ્સ ને વ્લોગિંગ ને એવું કરે તો સારું પડે મારે એમ. પછી જોઈએ છે ન્યૂ ચેનલને એવું બનાવીશું વિચારીએ, પણ અત્યારે મોબાઈલ લેવાને ઘરે કોઈ નથી, જો બધા હવાનું કામ કરે ને મારે ખરીદી કરવાની છે તો ખરીદી થઈ જાય. તો અમારે ત્રણ મિત્રને જવાનું છે, તો એવડા લોકો ગામમાં છે, તો જાઉં હું ગામમાં આવે ને આજે આપી આશુબેનને સરપ્રાઈઝ.
ફેમિલી મહુવા પૂકી ગયા ને છે ને ફોન આપણો આવશે મંગાવવાનો ને તો પાંચ વાગે આવશે, કેમ કે કાલે તાત્કાલિક સાંજે ઓર્ડર કર્યો છે. અને આ છે બળુભાઈ, બળુભાઈ હાઈ કરી ગયો તમે, કેમ કે આ છે ને અમારા ટ્રીપમાં હારે આવવાના છે.
હા.
અને આ ભાઈ છે મનસુખભાઈ, આ તો ઘણી વાર આવેલા હોય બ્લોગમાં. અને અમારે ત્રણેયને જવાનું છે તો થોડી ખરીદી કરવાની છે, પહેલા ખરીદી કરી લઈએ. બહુ તેડો બેન. ચલો તો અત્યારે અમે આવી ગયા છે અમારું બધું કામ કમ્પ્લીટ કરીને શિવ મોબાઈલમાં. તો ભાઈ આપણો મોબાઈલ આવી જાય કે આવી ગયો કે આવી જાય?
આવી જાય, આવી ગયો.
આવી ગયો ને તો આપી ગયો. હાલો ભાઈ નવો મોબાઈલ લેવાનો છે, ભાઈ અમને મંગાવી દીધો છે. તો તો આ mobile છે ને લીધો છે આપણે, અને thank you ભાઈ સ્પેશિયલ મંગાવી દીધો એટલે આ બે લીધો આપણે આશુબેન માટે નવો મોબાઈલ.
iPhone thirteen
બાકી આનો બિલ ને એવું કરાવી નાખીએ આપણે મસ્ત કમ્પ્લીટ, અને પે કરી દઈએ પૈસા થોડા ઘણા ઓછા છે ચાલશે ને તો વાંધો નહીં.
finally unboxing. હાલશે હાલ
ફેમિલી મને છે ને બસો બસો નોટો આપી દીધી ને લાટ બધી, તે હું લેતો આવ્યો, તે આવડા બે ગણે છે, કેમ કે મેં એને ગીણા, હું એમને લેતો આવેલો છું. ઘટશે તો આપણે કાંઈ દેવા પડે નહીં, કેમ કે શિવ મોબાઈલમાં જઈ સમજી લઈએ આવતા જતા. ફેમિલી તો આપણું મોબાઈલનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, બિલ થઈ ગયું છે, અને આપણે અનબોક્સિંગ નથી કરતા અહીંયા હવે હે ને ઘરે જઈને કરશું.
ઘરે જઈને બેન.
બાકી મોબાઈલ આપણે લીધો છે શિવ મોબાઈલમાંથી, અને thank you ભાઈ.
Thank you. દરેક ભાઈઓ આવા જોવા જોઈએ કે જે બેનને Gift આપે iPhone.
તો હવે છે ને જઈ ઘરે આશુબેન આપી Gift. ફેમિલી મોવાથી ઘરે પૂગ્યા ને આજ કામ જ એટલું હતું ને મારે થઈ ગયું છે મોડું. અત્યારે છે ને ઘરે બધા જમવા બેસી ગયા છે અને મોબાઈલ મારા ખિસ્સામાં હતો તે હું આ બાજુ લઈને આવ્યો, અને અત્યારે હાંજ પડી ગઈ છે તો આ મોબાઈલ છે ને બેનને આપણે સવારે દેવું. અત્યારે હું જમી લઉં અને કાલ બેનને સરપ્રાઈઝ દેવું. આ બાજુ આવીને શૂટ કરવું પડે, નકર તો એને પછી ખબર પડી જાય તો ભાઈ સરપ્રાઈઝ ન રહી. તો જોઈશું હવે કાલ આશુબેનને કેવા એક્સાઇટેડ થાય એમ, કેમ કે એને નથી ખબર કે હું મોબાઈલ લીધો એને હાટુથી. એટલે ભાઈ સાહેબ બધી પાર્ટી બેસી ગઈ છે જમવા. હે હું બીનું છે? હો લે હે એમાં તો દૂધ છે.
દૂધીનું શાક.
આ છે દૂધીનું શાક, દૂધ, રોટલો ને બધા બેસી ગયા છે એમ જમવા. જમી લીધું ફેમિલી ને હવે આપણે લાગી જવું આપણા કામે. બેન જાય ટીવી જોવે છે,
ફિલ્મ જોઉં છો? ફિલ્મ.
ફિલ્મ. ટીવી ખરાબ નથી, પહેલાં જ કીધું પછી કહેતા નહીં આ. એટલે છે ને આપણે લાગી જવું આપણા કામે અને મળીએ પછી કાલે. Bye bye. Family તો બીજે દી સવારના અત્યારે છે ને આશુબેનની કુંડીએ કામ કરે છે અને આ મોબાઈલ તો આપણે દેવી બેનને સરપ્રાઈઝ, પછી ખબર પડે. કા કર રહી હે પાર્ટી?
રસ્તો વાઢીએ ને, રસ્તો વાઢીએ.
હે કસકો વાડો.
હા.
હા આપણે ફોન લીધો હે નવો આશુબેન હાટુ. બા
કેટલા ફોન લીધા ભાઈ તે?
હા શું ખોટ ખોટ તડકો છે
હા, શું લીધું?
તો
એ મારે હાટું. હા, શું છે કે દાવા દે.
હા શું છે ખોયલો નથી કાલું નો યા એ નથી ખોયલું હજી. જો આ ખોલ.
હા, પણ કેમ ખોલવું?
હા આમ લે. હા હા,
આ બાજુ છે ને, હા ફોન જ છે ને.
ફોન જ છે કઈ ખોટું ખોટું થોડો કહું. આશુને વિશ્વાસ નથી આવતો ફોન છે.
મને તો ખાલી એમને લાગે ખોટું પ્રેમ ન કરતો ને મારે હારે.
હા હા, શું લેવો કાયલું નો એ લાવેલો હું ફોન હું આવી ગયો ને ત્યારનો.
ખોલું એવું. ઓ my God, હાસુ ફોન લેવા મારે હાટુ?
કેટલા ફોન
ઓ
મારો
ભેગા કર્યા તો ભાઈ.
કેવો ફોન છે? યા iPhone, iPhone મારે હાટુ.
આ iPhone છે, iPhone. હા
અને ઓલું કરી નાખો કે
હા, ખોલો કરો કંકુના.
કરી કંકુ ના.
વાહ ભાઈ વાહ,
ઓ my God, મને તો વિશ્વાસ ન થતો મારે હાટુ ફોન લેવો. એ iPhone કાં શીશો ભૈયા?
ઘર ચાલુ દબી બેન જ છે ને.
હા
આવડી ગયું.
આવડી ગયો ને છેથું આગળ.
શું કે દબી રાખ એટલે હજી તેમાં ઘણું બધું આવી છે. તને પેલા ખોટો ખોટો લાગતું હતું. દબી રાખ એક ધારો શીશો કેમ ખુલે?
હા
હા બસ હવે ખુલશે.
પાછો દેવાય ગયો.
ખુલે
હા ખાલી એપલ બતાવે પછી કઈ નહીં બતાવશે
ખુલશે ખુલશે, વાર લાગે પેલી વાર ખુલતા ફોન.
એવું હોય.
હા ભાઈ, કલર સારો હે કે?
કલર મારો ફેવરિટ આ કલર છે.
હે
હા મને આ કલર બહુ ગમે.
વાહ ભાઈ, તો આશુબેન હાટુ આપણે લઈ લીધો છે iPhone thirteen.
ચલો થઈ ગયો.
જો શરૂ થઈ ગયો, બધી ભાષામાં એમાં આવશે.
હા શું
નમસ્તે નમસ્તે નમસ્તે. જો હમ બધી ભાષામાં આવશે આમાં, બધી ભાષામાં જો આવી ગયું છે નમસ્તે.
હા છે.
અને હવે આશુબેન છે ને બ્લોગિંગ કરશે અને હું છે ને હવે બ્લોગિંગ નહીં કરું, બ્લોગિંગ બંધ કરી દેવાનો છું ટૂંક સમયમાં. હું મારે એમાં છે ને પછી સ્પેશિયલ ટ્રાવેલ બ્લોગ આવશે, ટ્રાવેલ બ્લોગ અને અલગ જ બ્લોગ આવશે એમ. હવે હું ડેલી બ્લોગિંગ પછી ટૂંક સમયમાં બંધ કરી દેવાનો છું. પછી આશુબેન ઘરે બ્લોગિંગ કરશે, કેમ કે મારે ઘણું બધું કામ હોય તો ડેલી બ્લોગિંગ હવે હું રજા લઉં છું હળવું હળવું. હજી વાર લાગશે પણ પછી ડેલી બ્લોગિંગ નહીં કરું. ત્યારે આશુબેનના ચેનલમાં ફેમિલી બ્લોગને એવું આવશે અને હું બ્લોગિંગ કરી પણ હા ઓછું બ્લોગ આવશે મારી ચેનલની અંદર. તો એની માટેથી આશુબેન હાટુ ફોન લીધો અને પ્લસ આશુબેન નવી ઇન્સ્ટા આઈડી ચાલુ કરવાના છે થોડાક દિવસમાં, તો એમાં બેન બનાવશે વિડીયોને એવું. એટલે મેં એવું વિચાર્યું કે <clears throat> અત્યારે સોશિયલ મીડિયામાં તમારા બધાને એટલો બધો સપોર્ટ છે, તો પછી બેનની આઈડી બનાવી તો પછી એની લાઈફ સેટ થઈ જાય એમ, એને પછી કંઈ ભવિષ્યમાં પ્રોબ્લેમ ન થાય, એના કારણેથી ફોન લીધો. બાકી તો જોઈશું. હજી નમસ્તે બોલે,
હજી નમસ્તે બોલે હું કેવો નહીં જવું
રેડી ને બા?
રેડી રેડી, સારું ભાઈ.
હા ફોન લીધો.
હું
બાકી તો મેં કંઈ વધારે વિચાર્યું નથી, આવો કંઈક પ્લાન છે. બાકી તમે બધા કમેન્ટ કરીને કહેજો.
તો ભાઈ iPhone લીધી તો અને ઘેરે બ્લોગિંગ બનાવીને જનકભાઈની જેટલું તો આપણને ફાવે નહીં, પણ કોશિશ કરી કે એવું બનાવી એમને. ઘેરે તો ભાઈ બહાર વ્યા જાય તો ઘરનો આવશે ફેમિલી બ્લોગ. બીજું કાંઈ નહીં, તમે બધા લાટ સપોર્ટ કર્યો ને બધાને thank you. ને તમારા લીધે આજે iPhone આવી ગયો તો એ તે ભાઈએ લીધી દો iPhone.
કરજો થઈ ગયો મારે.
ભાઈ લેવા બાપાને દેખાય નહીં દાડ જાવ.
હાલો મારે સાંભળવું પડશે તમારા હાટાનું.
બાપાને બીજો ફોન કેવો આવે બાપાને બીજો.
હે
કેવું આવે
રિએક્શન શું આવે? મને ભટશે.
તને ભટશે જોયું જાય આગળ.
આમ તો બેઠા તો બેઠા.
બાપા iPhone આવે છે મારી હાટું.
કોની હાટું છે? તને બહુ આવડે તે લીધો તારી હાટું.
લ્યો
બોલ, તને આવડી જાય
આવડી જાય ને તને શીખવાડશે મને.
તો આવડે તો થાય. હે
જો જોઈ તો લ્યો, હારો છે કે એમ
હા, એટલે ભાઈ આ તો સારો છે. હું
હારો છે? તમને શીખવાડ દે હું પછી
મારે ભાઈ ને બ્લોક બનાવવા.
ને બનાવો ખીજાતા ને હવે પાછું શીખવું બોલો.
હા
એમ તો કે તમારે ચાર મહિનાનો કપાસ હોય એટલે ફોન થઈ ગયો.
હા બાપા, તમે ચાર મહિનાનો કપાળો છો એટલો ફોન છો, ચાર મહિનાની મહેનત.
હા તો સારું છે લ્યો. તો હવે છે ને એકલા કપાળ આટલે બકાલો કરી નાખું લાટ બધું, એટલે હવે વળી જાય એમ મારે. બોલ.
ફોન અમારે છે કે આખું ઘરે બકાલું વેચવાનું છે, આ ફોન નું બધું વાળવાનું છે.
હા હા, તે વાળવું જ પડે ને ભાઈ, કામ કરો તો મળે ને અંદર.
હા.
એટલે વિડીયો ને એવું બનાવવા હાટું થઈને લઈ લીધું એમનું.
હા તે વાંધો નહીં બીજું.
મારે બહાર જવાનું હોય કે એટલે પછી હવે તમારે બનાવવાનું બધું તમને આપી દીધું.
હા તે આપણે અહીંયા ઘરનાનો વીડિયો નાખી દેવાનો.
હવે હવે બીજું કંઈ નહીં, હજી આ નમસ્તે ચાલુ છે અને હજી આખો સેટ કરવાનો છે. બધું સેટ કરતા બે ત્રણ દિનની વાર લાગી જાય. બધું કમ્પ્લીટ થાય ને એટલે હું કહે ને આમ તો હું બે ત્રણ દિવસમાં બહાર આવ્યો જાય, ઘરે નહીં હોઉં અને ઝાઝા દિવસ માટે બહાર જવાનું છે. બાકી તો બીજું કંઈ નહીં, ફોન આપણે લઈ લીધો છે આશુબેન હાટું. હવે જોઈએ છે બધું પ્લાન કરશું કંઈક. બાકી તો યાર thank you બધાને. અને બસ આજનો બ્લોગ અહીંયા સુધી. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.